તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. જો આજે તો આ ફરવા થોડા ઘણા બે જણા આ બને ભાઈ ઘર જ. તો અમે આયા હ નદીએ, વરોસી નદીએ. જુઓ આ રહી નદી. હવે આપણે એક વિડીયો ચડાવ્યો તો શોર્ટ વિડીયો, એ વિડીયો સપોર્ટ કરજો. આવડે ચડાવ્યો હો. તો આ તો આપણા નદીએ, જુઓ વરોસી નદી, એનું નામ વરોસી નદી. પાણી ચાલુ છે તો હવે પાછલો કેમેરો કરું. જો જો આ હા નદી, વરોસી નદી. જો પાણી ચાલુ હજુ તો થોડું થોડું. જો પાણી ચાલુ થોડું થોડું વધારે. આ ભાઈ નદી આવે હો, આ પા જાય હો. પેલું હવે પાણી ચાલુ જો, એ પા જવાય એવું નહીં, તો રહી ગયો પાણી હો, આ કારણે એ પા જવાય એવું નહીં. બહુ દાડે આ તો બ્લોગ વિડીયો બનાવ્યો. પેલો ભાઈ જાય જો, અત્યારે આવ્યો. જો હતા નદીનો નજારો. તો ચલો જઈએ આગળ, પણ આગળ જોતા જોતા ભાઈ પાણી ચાલુ. લાઈક કરો, શેર કરો. તો હેડ્યા ઘેર હેડ જોઈ
ગલ્લા.
હવે જઈશું ગલ્લા.
રોકી મસાલો લેવા.
હું નહીં ખાતો, આવું ખાય. હા, આપણે તો ભગત.
આપડે ના ચાલે મસાલો.
તો જોજે લ્યા, જોજે લ્યા. પહાડ વિસ્તાર, પહાડ વિસ્તાર એક નદી જો, પહાડ બહાડ ને મારો રણી ધણી. તો આવી ગયો રોડ કેવડિયા પહેલા કે આ તો ચલો લાઈક શેર સબસ્ક્રાઇબ કર. આપણે જતા નદીમ ને નદીમ કરીને આવી ગયા. હવે ગયા નદીમ તો ખાલી કોમ હતું થોડુંક ને એક નદીમ કોક કે શું કોમ છે, ખાલી જ જતા ઓટો મારવા. નદીમ ફરીને હવે આવી ગયા ઘેર. જોઈ શકો આપણું આ નાર્યું બાયપાસ, હાઈવેથી બાયપાસ સીધી ના સારું જંગલ, ઓછું કતીકલું જંગલ. મતલબમાં આ જંગલ જોવા ગોળ બાવર મને તો બહુ રીસ ચડે ભાઈ, ઠંડા પાન. તો જો આપણો વાવેતરમાં તો બતાવું તમને.
દિવેલા વાયા વાવેતરમાં, જોઈ શકો. આજે જેમ બતાવું તો આવા દિવેલા. કારી અમારી વાસળી દિવેલાને એવું આવ્યું. તો લાઈક શેર કરજો. તો વીડિયો તો રેગ્યુલર આવશે, કોક કોક દાડો ચડાવી દઈશ એવું લાગે. ચલો, આ વીડિયો અહીં પૂરો કરીએ. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં લખજો જય બાબારી, જય રામાધણી.